તો વાત કરીએ પાટણની, તો પાટણ જિલ્લાના રાધનપુરને નવીન જિલ્લો બનાવવા હાલ શહેરીજનો અને રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, પૂર્વ ધારાસભ્ય સહિત કોંગ્રેસ સમિતિ મેદાનમાં આવ્યા છે. ત્યારે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને રાધનપુર વિધાનસભાના પૂર્વ દિગ્ગજ ધારાસભ્ય લોકસભા શંકરભાઈ ચૌધરીનો 25 વર્ષ પહેલાનો 2001માં જેઓ રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય તરીકે હતા, ત્યારે તેઓએ રાધનપુરને જિલ્લો બનાવવા સરકાર જોડે માંગ કરી હતી. તેવો પત્ર હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જ્યાં શંકરભાઈ ચૌધરીના વાયરલ પત્રને લઈને રાધનપુરના લોકોમાં ભારે જોશ જોવા મળી રહ્યો છે અને લોકોનું કહેવું છે, લોકો માની રહ્યા છે કે રાધનપુર 100% જિલ્લો બનશે. ત્યારે જોવાનું રહ્યું કે ગુજરાતની સરકાર શું નિર્ણય લેશે, જેના પર સૌ કોઈની નજર છે.
કે બનાસકાંઠા જિલ્લાની અંદર આજે દૂધની ગંગા વહે છે, પરંતુ પાણીના તળ નીચે જતા રહ્યા છે અને કેટલાય તાલુકાની અંદર હજાર હજાર ફૂટ નીચે પણ પાણી નથી. અને જો પાણી ન હોય તો વ્યવસાયને નુકસાન થાય, પાણી ના હોય તો ઘાસચારાની તકલીફ ઊભી થાય, પાણી ના હોય તો એને પીવા માટેની તકલીફ થાય. સરકાર તો એની રીતે વ્યવસ્થા જેટલી થાય એટલી કરી છે ને કરશે, પરંતુ એક નાગરિક તરીકે, આપણે મોટા સંગઠન તરીકે માઇક્રો ઇરિગેશન કરવાના કામમાં આપણે બધાએ લાગવું પડશે. સરકારને પણ આપણે વિનંતી કરશું કે જ્યાંથી વધારે પાણી આવે, એ નર્મદાનું હોય, બીજું હોય તો તલાવ ભરવાનું અને બાકી કોઈ જગ્યાએ ડેમની અંદર મુકાય તો ત્યાં મૂકવાનું. આ બધી રજૂઆતો જેટલી સરકાર લેવલે થાય એ તો આપણે કરશું જ, પરંતુ એના વગર બે કામ, એક પાણીનું બચત ખૂબ પ્રમાણમાં કરવી પડશે. આમ કરીને છાલક મારીને ઉનાળો આવે ને ભેહું પર આમ નાખી દે ને આખું, આમ કે દોડિયું ભરીને ડોલ ભરીને નહીં, ટાઢું થોડુંક રહે એટલા માટે નહીં, માથે નાખો છો ને એમાં થોડી કરકસર કરવી પડશે. એક ડોલ પાણી એ જીવન માટે ખૂબ